નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 16 જૂન 2025, જોઈએ આજના સમાચાર. સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીમાં હાલે ફરજ બજાવતા પીઆઈ પટેલના માતા પિતાનું બનાસકાંઠામાં જસરા ગામે ઘાતકી હત્યા થઈ, તેનાથી સનસનાટી મચી. નાના ગામમાં બબ્બે હત્યા થતાં શોકનો માહોલ સર્જાયો. સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીમાં હાલે ફરજ બજાવતા અને anjar પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાની તેમના વતનમાં ક્રૂર હત્યા કરી દેવાઈ હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામના વતની પીઆઈ પટેલના માતા પિતા ગામના ખેતરમાં બનાવેલી ઓરડીના આંગણામાં સૂતા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ બેઉની હત્યા કરી નાખી હતી. ઘટના અંગે જાણ થતાં આગથાણા પોલીસ અને બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સ્થળ ઉપર ધસી ગયા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે અજાણ્યા શખ્સોએ ચોરી કે લૂંટના ઈરાદે તીક્ષ્ણ હથિયારથી બેઉની હત્યા કરી છે. તસ્કરો તિજોરીમાં રહેલી માલમત્તા ઉઠાવી ગયા છે. હત્યારાઓ ગળા, પગ અને કાનમાં પહેરેલા ઘરેણાં પણ કાપીને લઈ ગયા છે. મૃતક વરધાજી મોતીજી પટેલ અને હોશીબેન બંને ગત રાત્રે આંગણામાં રાખેલ ખાટલાઓ પર સૂતા હતા, ત્યારે આ બનાવ બન્યો હોવાની પોલીસને આશંકા છે. આ હત્યા ખરેખર ચોરી અને લૂંટના ઈરાદે કરાઈ છે કે કોઈ અન્ય કારણોસર હત્યા કરાઈ કે ચોરી લૂંટ માટે હત્યા કરાયાનો દેખાવ ઊભો કરાયો છે, તે મુદ્દે પણ પોલીસ તપાસ હાથ ધરી રહી. ઉલ્લેખનીય છે કે પીઆઈ પટેલે થોડા દિવસ પહેલા અગાઉ માંડવી નજીક આવેલા ત્રગડી ગામે રીઢા બુટલેગરના વિદેશી દારૂના અડ્ડા પર દરોડો પાડી લાખોની કિંમતનો શરાબ અને વાહનો જપ્ત કર્યા હતા.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડેસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે, કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.